ડભઈ હીરા ભાગોડ રાણા સમાજની વાડી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સંસ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયાએ કાર્યકર્તા સંમેલન યોજ્યું હતું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સંસ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયા વડોદરા જિલ્લા કાર્યકર્તાઓની શુભેચ્છા મુલાકાત માટેના પ્રવાસમાં છે તેવામાં જિલ્લા ડબોઈ હીરા ભાગોડ રાણા સમાજની વાડી ખાતે ઓગણીસો આંદોલન સાથે સંકળાયેલા જૂના નવા કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી આ પ્રસંગે ગામે ગામ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી ગરીબોની મદદ તેમજ સ્વસ્થ યુવા સ્વસ્થ ભારત બનાવવા યુવાનોને આહવાન કર્યું હતું દીકરીઓની સુરક્ષા માટે ઓજસ્વીની મહિલા કેન્દ્ર થકી કરાટે તેમજ સ્વ બચાવ અંગે તાલીમ શરૂ કરવા માટે દીકરીઓમાં આત્મરક્ષા માટે મનોબળ પૂરું થાય તેવી વ્યવસ્થા કરવા કાર્યકર્તાઓને સૂચના આપી હતી વિશ્વનો સૌથી મોટો ધર્મ સનાતન છે આજની યુવા પેઢીમાં સનાતન ધર્મ પ્રત્યે જાગૃતતા લાવવા માટે ધરતી માતાને નમન રોજ પોતાના ઈષ્ટદેવનું પૂજાપાઠ દેવદર્શન અને માતા પિતા પ્રત્યે આદરભાવ સાથે નમન કરી રોજિંદા કામે જવા સૂચન કર્યું હતું બજરંગ દળના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ડભઈના સાધુ સંતોમાં પૂજ્ય પુરાણી સ્વામી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આજે ગામડે ગામડે ને શહેરના ખૂણે ખૂણે દર શનિવારે હનુમાન ચાલીસા થાય એની યોજના બનાવવા માટે એના બધા જ કાર્યકર્તા સાથે બેઠો હતો શહેરમાં એકાવન ને ગામડામાં એકાવન હનુમાન ચાલીસા કરવાનું બધા કાર્યકર્તાને લક્ષ આપ્યું

ધીરે ધીરે એક હજાર હનુમાન ચાલીસા સુધી અમે લઈ જઈશું